હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ દસમાં ચેપ્ટર નંબર એક એનું ઉદાહરણ નંબર ત્રણ છે શીખવાના છીએ. હવે એની અંદર કહે છે કે છન્નું અને ચારસો ચાર એનો ગુસ્સા અવિભાજ્ય અવયવની રીતે મેળવો. એટલે કે ગુસ્સા છે એ આપણે અવિભાજ્ય અવયવની રીતે મેળવવાનો છે. અને પછી કહે છે કે એને તે પરથી લસા શોધો. તે પરથી મતલબ કે જે અહીંયા ગુસ્સા આપણને મળ્યો છે એ ગુસ્સાનો ઉપયોગ કરી અને લસા છે એ આપણે શોધવાનો છે. તો ચલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો અહીંયા જે બે સંખ્યા આપી છે એના આપણે અવિભાજ્ય અવયવ પાડી નાખીએ. તો કે અહીંયા સૌથી પહેલાં છન્નું એના અવિભાજ્ય અવયવ પાડીએ. તો કે છન્નું એને બે વડે ભાગાકાર કરી શકાશે, એટલે એને બે વડે ભાગાકાર કરીએ. તો કે બે વડે ભાગાકાર કરશો એટલે કેટલા આવશે? તો કે અહીંયા ચાર દુ આઠ અને આઠ દુ સોળ, અડતાલીસ આવશે. અડતાલીસને હજી બે વડે ભાગી શકાય, ચોવીસ દુ અડતાલીસ. ચોવીસને તો કે હજી બે વડે ભાગી શકાય, બાર દુ ચોવીસ, બાર એને હજી આપણે અહીંયા બે વડે ભાગાકાર કરી શકીએ છીએ. યસ, એટલે છ દુ બાર, છને હજી બે વડે ભાગાકાર કરી શકાય, ત્રણ દુ છ અને છેલ્લે ત્રણ એકા ત્રણ. યસ, એટલે છન્નુના અવિભાજ્ય અવયવ એટલા પડ્યા. બાજુમાં જે ચારસો ચાર છે એના આપણે અવિભાજ્ય અવયવ પાડીએ. તો કે ચારસો ચારના જે અવિભાજ્ય અવયવ પાડશું એટલે અહીંયા શું આવશે? તો કે અહીંયા ચાર એને બે વડે ભાગાકાર કરીએ એટલે અહીંયા બે દુ ચાર, જીરોનો જીરો, પાછા અહીંયા બે દુ ચાર. પછી આગળ તો કે જે બસો બે છે એને હજી અહીંયા બે વડે ભાગાકાર કરી શકાશે, એટલે જે બસો બે છે એને હજી અહીંયા બે વડે ભાગાકાર કરીએ અને બે વડે ભાગાકાર કરશું એટલે આપણને કેટલા મળશે? તો કે એકસો ને એક મળશે. ચલો એકસો એક, તો કે એકસો એક છે એ અવિભાજ્ય સંખ્યા છે અને બીજા કોઈ વડે ભાગાકાર નહીં થાય. યસ, એટલે અહીંયા જે એકસો એક છે એને આપણે એકસો એક વડે જ ભાગાકાર કરવો પડશે. તેથી અહીંયા જે જવાબ આવશે એ શું આવશે? તો કે અહીંયા એકસો એક એકા એકસો એક થશે. ચલો હવે બંનેને આપણે એના અવયવ સ્વરૂપે લખીએ. એટલે છન્નુંને શું લખી શકાય? તો કે છન્નું બરાબર બે કેટલી વખત છે? તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ વખત છે, એટલે બેની પાંચ ઘાત ગુણ્યા ત્રણ. અને સેમ રીતે ચારસો ચારને શું લખાશે? તો કે ચારસો ચાર બરાબર બેની બે ઘાત ગુણ્યા એકસો ને એક. ચલો હવે ગુસ્સા શોધવાનો છે. તો ગુસ્સા એટલે શું? તો કે બંનેનો સામાન્ય અવયવ અને ઘાત આપણે સૌથી નાની લેવાની. તો જરાક ધ્યાનથી જોઈએ કે બંનેમાં સામાન્ય કોણ છે? તો કે આ જે બે છે ને એ બેમાં સામાન્ય છે. અને સૌથી ઓછી ઘાત કઈ? તો કે સૌથી ઓછી ઘાત એટલે બે. યસ, એટલે અહીંયા જે એનો જે આપણને ગુસ્સા મળશે કેટલો મળશે? તો કે બેની બે ઘાત મળશે. એટલે લખીએ કે ભાઈ તેથી ગુસ્સા ઓફ છન્નું અને ચારસો ચાર બરાબર સામાન્ય અવયવ હમણાં આપણે જોયું મુજબ બે, અને બંનેમાંથી ઓછી ઘાત તો કેટલી હતી? બે હતી, એટલે અહીંયા બેની બે ઘાત, અને બેની બે ઘાત એટલે આપણને ખબર જ છે બાળકો, બે ગુણ્યા બે, બે દુ ચાર. એટલે આવી રીતે જે એનો ગુસ્સા છે કેટલો મળ્યો? ચાર મળ્યો. ચલો હવે આગળ તો કે ગુસ્સા ચાર મળી ગયો. હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે લસા જોઈએ છે, પણ એ કેવી રીતે જોઈએ છે? તો આપણને રકમમાં કહે છે કે ગુસ્સાનો ઉપયોગ કરી અને આપણે લસા શોધવાનો છે. તો હવે આપણે એક સૂત્ર યાદ કરીએ કે જેમાં ગુસ્સા ગુણ્યા લસા બરાબર બંને સંખ્યાનો ગુણાકાર હતો, એ સૂત્ર લખીએ. તો કે ગુસ્સા ઓફ છન્નું ચારસો ચાર ગુણ્યા લસા ઓફ છન્નું ચારસો ચાર બરાબર બંને સંખ્યાનો ગુણાકાર, બંને સંખ્યા એટલે કે છન્નું ગુણ્યા ચારસો ચાર. ચલો હવે તો કે હવે આપણી પાસે ગુસ્સા છે એટલે ગુસ્સા ગુસ્સાની જગ્યાએ મૂકી દઈએ, એટલે અહીંયા ચાર મૂકી દઈએ, ચાર ગુણ્યા લસા ઓફ છન્નું ચારસો ચાર બરાબર છન્નું ગુણ્યા ચારસો ચાર. ચલો હવે શું કરે બાળકો? તો કે અહીંયા જે ચાર ગુણાકારમાં છે એને પેલી બાજુ લઈ જઈએ ભાગાકારમાં, એટલે અહીંયા શું થશે? તો કે આપણને મળશે લસા ઓફ છન્નું ચારસો ચાર બરાબર છન્નું ગુણ્યા ચારસો ચાર ભાગ્યા ચાર. ચલો ચારસો ચાર અને ચાર વડે ભાગાકાર કરી નાખીએ, તો કે ચાર વડે ભાગાકાર કરશો એટલે કેટલા આવશે? તો કે ચાર એકા ચાર, જીરો જીરો પાછળ ચાર એકા ચાર. એટલે અહીંયા એકસો ને એક છે આપણને જવાબ મળશે. ચલો હવે એકસો એક એને આપણે છન્નું વડે ગુણાકાર કરીએ, એટલે કે છન્નું ગુણ્યા એકસો એક એ બંનેનો ગુણાકાર કરી દઈએ, એટલે અહીંયા બે ઝીરો, છ એકા છ અને નવ એકા નવ. પછી જીરો વડે ગુણાકાર કરવાની જરૂર નથી, પછી પાછો એક વડે ગુણાકાર કરી નાખીએ, છ એકા છ, નવ એકા નવ. એટલે અહીંયા જે આપણને જવાબ મળશે કેટલો મળશે? તો કે છન્નું છન્નું જવાબ મળશે. એટલે કે અહીંયા આપણે શું થયું? તો કે આપણે જે અહીંયા લસા શોધવાનો હતો એ લસા છે આપણને મળ્યો, કેટલો મળ્યો? તો કે લસા છે આપણને છન્નું છન્નું મળ્યો. યસ, એટલે કે અહીંયા નવ હજાર છસો છન્નું છે આપણને મળે છે. યસ બાળકો, એટલે આવી રીતે છે આપણો આ દાખલો છે એ પૂરો થાય છે અને આપણે આના પછીના વિડીયોમાં નેક્સ્ટ દાખલો છે એ આપણે કરશું. ચલો ત્યાં સુધી thank you, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.